નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યુઝ. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરનો અકોટા બ્રિજ અકસ્માત ઝોન બનતો જઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોડી રાતના સમયે એક ફોર વ્હીલર કાર ફૂલ સ્પીડમાં અકોટાથી દાંડિયા બજાર તરફ જઈ રહી હતી. તે દરમિયાન સોલાર નીચે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા રેલિંગ અને ઝાડ સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. લોકચર્ચા મુજબ ગાડીમાં એક મહિલા સહિત ત્રણ લોકો સવાર હતા, જેમાં એક યુવક દારૂના નશામાં હતો અને બીજો વ્યક્તિ ભાગી ગયો હતો. મહિલા અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા 108 દ્વારા તેઓને એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, જ્યાં મહિલાઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકોટા બ્રિજ પર હવે કડક કાયદાની જરૂર છે. જો પોલીસ કડક કાર્યવાહી નહીં કરે તો આગામી સમયમાં અકોટા બ્રિજ પર મોટા અકસ્માત થાય તો નવાઈ નહીં. પોલીસ દ્વારા બેરિકેડ્સ લગાવવામાં આવે છે, પરંતુ 2થી 3 દિવસ પછી જેવું ચાલે છે ચાલવા દો. પરંતુ જો અકોટા બ્રિજની બંને બાજુ બેરિકેડ્સ લગાવવામાં આવે તો ઘણા અંશે અકસ્માત રોકવામાં સફળતા મળી શકે તેમ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.